એમ પાણી ઓટોમેટિક આવે તો પાણી વર્ષોથી આમના જ આવે. મોગલ ધામ છે આ મચ્છરાળી મોગલ ધામ. આમુસા મંદિર કરી લો દર્શન. તો કેમ છો? તો બધા બધા મજામાં જ છો? તો આપણે ગુડ મોર્નિંગ, મસ્ત મજાની થઈ ગઈ છે, નાઇન ધોન થઈ ગયા છે ફ્રેશ. તો આપણે ચાર પાંચ દિવસની ટ્રીપ છે, તો આપણે જવાનું છે. અને અત્યારે નાઇન ધોન થઈ ગયા છે ફ્રેશ ને આમ અત્યારે બધા આવી ગયા છે નાઇન ધોન ફ્રેશ. ને અત્યારે અમે છીએ બધા ઓફિસે, તો જવાના છીએ અમે સાતથી આઠ જણા. તો બીજા મિત્ર ગયા છે ફોર વ્હીલ લેવા, તો એ ફોર વ્હીલ લઈને આવે પછી નીકળી ગયા ને આવી ગયા પાલીતાણાના બાયપાસ છે. તો અમારે તો ફોટા હાટું બાંધે છે, કેમ કે કેમેરો લીધો છે ને એટલે આ બધા ફોટા હાટું અત્યારે પાડવા માંડ્યા, ઊભા રહી ગયા. થોડી ઘણી વસ્તુ ભૂલી ગયા હતા,
અલે પૂરા ભાઈ નો ફોટો પટ ફટાફટ પેલા.
આનો ફોટો પાડવાનો છે, ફોટા ફોટા પાડી દેવી. તો પછી નીકળ્યું અહીંથી ડાયરેક્ટ. જવાનું છે ક્યાં એ તો ખબર નથી, ઓન the way direct. તો અત્યારે છે ને ભાઈ આપણે નાસ્તો કરવા આવી ગયા. નાસ્તો પૂરો કરી નાખ્યો,
ગાંઠિયા તો આવે દે મારો ભાઈ આવે છે, જો ઓલો લઈને આવે છે.
પૂરો કરી નાખ્યો.
જો આવ્યા.
તો અત્યારે અમે બધા છે ને ભાઈ તુલસીશ્યામ પહોંચી ગયા હતા અને આવું કંઈક લોકેશન છે એનું. તો ઊભા રહી ગયા હતા મંદિરે. ના અમારે છે આ ગટ્ટુભાઈ ના બધા ઉતરે છે, કાંઈ નહીં મંદિરે જ આવી. હાલે કુંડે નાવાનું છે કે હવે પાણી ગરમ છે ભાઈ એનું. તો અત્યારે હવે તડકો છે ને તો આવી ગયા સોડા ટપ કરવા પછી બધા જો
ચલો
તને એક જ આવડે. તો અત્યારે આપણે અહીંથી ભાગવી બધા, કેમ કે આખી ગેંગ તૈયાર થઈ ગઈ છે. પાંચ મિનિટ જ ઊભું રહેવાનું, વધારે નહીં ઊભું રહેવાનું, કેમ કે અહીંયા રખડવાનું ઘણું છે. અમે પહોંચી ગયા હતા નવા લોકેશને પાછા. તો આ છે અમારા બધા ને આ એનું આવું કંઈક લોકેશન છે, આ ઉપર જવાનું છે અને શેવડી વાળા છે.
દ્રોણેશ્વર મંદિરે ચલો.
ચલો આપણા મંદિર દર્શન કરવા આવ્યા હતા ને ત્યાં પાણી ઓટોમેટિક આવે તો પાણી વર્ષોથી આમના જ આવે. હા ઓલો પછી આયા ત્યાં આમના ના આવે, પાણી બંધ જ ન થાય કોઈ દે.
ભલે ભલે આગળ.
જૂનું રહસ્ય છે કે.
અત્યારે અમે પાછા ઊભા રહી ગયા હતા અમારા બીજા સ્થળ ઉપર. બીજાને કેટલા લઈ લીધા સ્થળ આમ તો. અમે તો બિલાડી બેઠી બિંદડી અને આ કંઈક ફૂલો છે, આ તમે જોયું જ હશે કોકના વિડીયોમાં જોયું જ હશે. આની હેઠે મૂકવાનું હોય ને આમાં હું હોય કાંઈક પૈસા નાખી દો નાખે ને.
અહીંયા બતાવો. હવે એક જણો બંધ કરજો. હા, એ જમણા હાથનો ડાબા હાથ લે છે, બરાબર?
સો રૂપિયા મિત્રો, સો રૂપિયાની નોટ છે.
અહીંયા લો. ચાલુ પૂરું થઈ ગયું.
તો અત્યારે આપણે દર્શન એવું બધું કરી લીધું છે ને હવે આપણે નીકળવાનું છે સોમનાથ બાજુ. તો આ છે, ચલો.
ચલો
તો આપને એક મિત્ર મળી ગયા છે ને એ ભાઈ પણ બ્લોગ ઉતારે છે.
કરી દેવાય એમાં.
તો આ મિત્ર છે એ ભાઈની લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો ચેક કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરતા રહીજો થોડો ઘણો.
M S Chauhan rider search કરજો એટલે મારી ચેનલ પણ મળી જશે. અને ભાઈ પણ સારા વિડીયો બનાવે છે. ભાઈની ચેનલ મેં જોઈ છે, બહુ સારા વિડીયો બનાવે છે. તો ભાઈને પણ આપણે ફૂલ સપોર્ટ કરવાનો છે અને શેર કરી નાખજો મિત્રો આ વિડીયો. તમને ઇતિહાસ તો બાપુએ કીધેલો જ છે.
ઓનિયન્સ ખાઈ નાખી તો.
તો અત્યારે અમારે છે ને ભાઈ ફોર વ્હીલમાં આમ ઢગલા જો ભાગના લઈને આવ્યા ઠેલા ભરી ભરી. તો અત્યારે આપણે નવા ધામ ઉપર એક પહોંચી ગયા ને આ મોગલ ધામ છે, મચ્છરાળી મોગલ ધામ. તો આમ સામે મંદિર છે, તો અંદર દર્શન કરવા જાવી, તમને પણ દર્શન કરાવું. અને આ બધા ગાડીઓમાંથી ઉતરે છે અને આ છે અમારા ગટ્ટુભાઈ. ગટ્ટુભાઈ પેલા જ ઉતરી જાય, આપણે હારો ઉતરી જાય ડાયરેક્ટ એટલે. અને આ હાઈવે ઉપર ચડી ગયા છે, અહીંથી જવાનું છે. તો અત્યારે આ બધા છે ને પ્રસાદી બરસાદી લઈ લીધી છે. બ્લોગ ઉતરવા નથી દીધો પ્રસાદીનો, યા જો યાદ છે, બ્લોગ ઉતરવા નથી દીધો પ્રસાદીનો. અને ઓલા તો કેમેરામેન ફોકસ કરે છે, આ ભાઈનો ફોટો પાડે.
અત્યારે અમે ફાઇનલી સોમનાથ પહોંચી ગયા હતા બધા. બાકી ગેંગ વાહે હાલી આવે છે ને આપણે જવાનું છે મંદિર બાજુ. આ મંદિર આમ છે કે આમ છે? ચલો, હવે દર્શન ને એવું બધું કરી લીધું છે. આ ફોટા પાડે બધા, જો ફોટા પાડે છે. સામું છે મંદિર, તમે પણ દર્શન કરી લો. તો કાંઈ નહીં, આપણે હેઠળ જવાનું છે જ્યાં ફોટા ને પાડવા પાડી આવી ન્યાય તે. અરે ભાઈ, કઈ કહેવાનું બાકી?
કાંઈ નથી કહેવાનું. હાલો.
અત્યારે અમે બધા આવી ગયા હતા પાછા મંદિર પાસે વાહિની સાઈડમાં ફોટા પાડવા. તો સામું છે મંદિર, કરી લો દર્શન. આ છે અમારે અર્જુભાઈ અને આ પાર્ટી આખી ઊભી છે. કેમેરાને ચાર્જિંગ ઉતારી દીધું છે એટલે બધા ફોન ની એવા મથે ફોનમાં પાડવા મળ્યા બધા પાછા આવે. અને આ છે અમારા લાલબા.
ચાલો મિત્રો, તો હવે અમે દ્વારકાથી નીકળીએ છીએ. હવે અહીંથી બીજું ધામ લેવાનું છે, પણ ખબર નથી.
સોમનાથ છે, દ્વારકા નહીં તારો અગો.
કેન્સલ કર, કેન્સલ કર.
કેન્સલ કરો. અત્યારે આપણે ઉભા રહી ગયા રસ્તામાં, કેમ કે આની હવા ચેક કરાવવાની હતી ને હોટલ આવી ગઈ તો ચા પાણી પી લેવી બધા. આમ જો બધા નંગ ઉતરી ગયા છે. હા જો
ચલો.
અત્યારે આપણે ભોગી ગયા હતા સોનલધામ મરડા. તો આમાં મંદિર છે, દર્શન કરવા જવાનું છે. શું કે લાલભાઈ, જવું છે?
આ જવાનું હોય ને, જઈ આવવાનું હોય ને, એમાં અહીંયા પહોંચ્યા તો.
ના ના, હાલો પાછા આવી જાય હવે. આપણે સોનલધામ દર્શન કરી લીધું છે, હવે અહીંથી નીકળવાનું છે. તો આજનો બ્લોગ આયા લગીને તે બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અમે મળીએ કાલના નવા પાર્ટમાં. પાર્ટ ટુ આવશે, એ પાંચ ત્રણ ચાર દી રખડવાનું છે એ, એટલે આવશે પાર્ટ બીજો, તો જોવાનું ભૂલતા નહીં. મળીએ પછીના બ્લોગમાં.